ભાવિનભાઈ, તમારો સવાલ છે કે પાણીની અંદર રહેલા જીવો એની જાતે જન્મે છે ને મરે છે, તો પછી આપણે પાણી વાપરીએ તો એમાં કાંઈ જીવોને વધારે દુઃખ થાય છે, તો શેનું પાપ લાગે છે? જીવો તો એની જાતે જન્મે છે ને મરે છે. ભાઈ, પાણીમાં જે અસંખ્ય જીવો આપણને જે દેખાય છે ને, અત્યારના સાયન્સે પણ શોધ્યું છે ને માઇક્રોસ્કોપથી કે આટલા જીવો પાણીમાં છે, એ જીવો અલગ. એમાં તો બે ઇન્દ્રિય જીવો પણ છે, એક ઇન્દ્રિય છે, બે ઇન્દ્રિય છે, હાલતા ચાલતા જીવો છે, અને એ જીવો એવરી મોમેન્ટ જીવે છે ને મરે છે એવું નથી. પણ પાણી પોતે જ જીવોનો સમૂહ છે. એ ઇનવિઝિબલ છે, એ દેખાશે નહીં, અરૂપી છે, પણ એ બધા મળીને જ પાણી બન્યું છે. તો એ પાણી પોતે જ જે જીવોનો સમૂહ છે, એ જીવો જન્મે છે ને મરે છે. એની અંદર જે જીવો રહેલા છે, જે જોઈ શકાય છે, એ બધાને લાઈફ ટાઈમ અલગ અલગ હોય છે. પણ પાણી જે જીવોના સમૂહથી બનેલું છે, પાણી પોતે જ જીવોનો સમૂહ છે, એ પાણી પોતે જ પાણી કાયના જીવો છે. અને ઓલા જે તમે કહો છો એ પાણીમાં રહેલા જીવો છે. બંનેમાં ફરક છે. તો પાણી પોતે જ જે જીવોનો સમૂહ છે એ જીવો જન્મે છે ને મરે છે. જેમ નિગોદના જીવો, નિગોદના જીવો એક શ્વાસોશ્વાસમાં જેમ સાડી સત્તર વાર જન્મે છે ને મરે છે, એમ આ જીવો પણ જન્મે છે ને મરે છે. તો કુદરતી જે પ્રક્રિયા થાય એ કુદરતની જવાબદારી છે, પણ તમારા લીધે જે પ્રક્રિયા થાય એના જવાબદાર તમે છો. કુદરતી રીતે આ માણસનું મોત આવવાનું જ છે, નક્કી છે, કશું જ બાકી નથી રહ્યું હવે એમાં. પણ એ કુદરતી રીતના મરે તો તમે એના ભાગીદાર નથી. પણ આ તો મરે જ છે, મરવાના જ છે, તો એને જરા હવે પાંચ મિનિટ વહેલા મારી નાખો, હવે ગળું દબાઈ દો, કઈ વાંધો નહીં, હવે મરવાના જ છે આ. નહીં તો તમે જવાબદાર થઈ ગયા, તમે પાપના ભાગીદાર થઈ ગયા. જો આપણી આ દુનિયામાં આ હિસાબ છે તો પાણીની દુનિયામાં એ હિસાબ કેમ નહીં?
એની જાતે જન્મે છે ને મરે છે. એટલે આપણે પણ એને ગમે એટલી કિલામણા આપો, ગમે એમ વાપરો અને એને મોતના ભોગ બનાવો તો પાપ તો લાગવાનું જ ને. તમે વાપરો પાણી એટલે ઓલા જીવો મરવાના જ છે, જે એની અંદર રહેલા છે એ બી મરવાના છે. બાકી એ લોકોનો ટાઈમ, લાઈફ ટાઈમ અલગ અલગ હોય, પણ ઓલું તમે એને ગરમ કરશો એટલે નાહવા માટે પાણી ગરમ ગીઝરમાંથી કાઢ્યું તો એ બધા જીવો પણ મરી જશે. તો તમે એના પાપના ભાગીદાર બનો જ ને. કપડાં બોળવા છે, એમાં સાબુનું ફીણ નાખ્યું તો એ જીવો મરવાના જ છે, બળીને મરશે. તમને ક્યાંક એક ઘા જેવું લાગ્યું એના પર સાબુનો બુક્કો ભભરાવો, કેવી બળતરા થાય. તો જીવોને કિલામણા થવાની જ છે. એને વાપરો, એને અધ્ધરથી પછાડો, એનો ધોધ કરો, એનો ફુવારો કરો, આ બધા જ જીવોને કિલામણા થવાની જ છે ને એનું પાપ લાગવાનું જ છે. એટલે બિનજરૂરી પાણીનો બી ઉપયોગ ન કરવો એ ધર્મ છે. ઓછામાં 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 ઓછી હિંસાથી જીવવું એનું નામ ધર્મ છે. તો હવે સમજાઈ ગયું હશે કે પાણીના જીવોને આપણે યુઝ પણ કરીએ, ખાલી આપણે લઈને આપણા શરીર પર પણ નાખીએ છીએ તો પણ એ જીવોને કિલામણા થાય છે, જીવો મૃત્યુ પામે છે, તકલીફ દુઃખ પામે છે. તો જ કીધું હોય ને કે તમે બે લોટા પાણી લઈને નાહી લો, તમારે પૂજા કરવા જવી છે તો વધારે પાણી નહીં ઢોળો, વધારે પાણી નહીં વાપરો. તો આ બધું સમજીને કીધેલું છે. મોટા મોટા આચાર્ય મહારાજોએ કીધેલું છે, ભગવાને કહેલું છે. તો એની પાછળ કોઈ રહસ્ય ના હોય તો ના કે, એમને શું જરૂર છે કહેવાની? તો સમજાઈ ગયું હશે કે પાણીના જીવો, પાણીમાં હરતા ફરતા રહેલા જીવો, પાણી પોતે જીવોનો સમૂહ છે અને આ બધા જ જીવોને કિલામણા થાય છે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.